દાહોદ જિલ્લાના ડાંગના સુબીર તાલુકામાં આવેલ બરડા ગામમાં આદિવાસી લોકો દ્વારા પોતાની આદિવાસી પરંપરા સંસ્કૃતિ મુજબ લોક ઠાકર્યા નૃત્ય તહેવારની રમઝટ બોલાવી ઉજવણી કરવામાં આવી હતી. ઠાકરે નૃત્ય ડાંગ જિલ્લાના આદિવાસી સમાજમાં ખૂબ વિશિષ્ટ રીતે ઓળખ ધરાવે છે. તેરાના સનથી તો દિવાળી સુધી જોવા મળે છે કે જેમાં પહેલાં જુદા જુદા નમન પહેલાં કરવામાં આવતા હોય છે. પ્રકૃતિને નમન આપવામાં આવે છે, જેમ કે પહેલાં માજા નમન ધરતી માતાલા, દૂસરા નમન ગાવતરી માતાલા, તીસરા નમન કંસારી માતાલા, ચોથા નમન નાંગુદેવાલા અને પંચમા નમન વાધુ દેવાલા, સહવા નમન ચંદ્ર સૂર્યાલા, સાતવા નમન આવેલ જનતાલા અને ઢોલક સાથે તેલના ડબ્બો વાદ્ય સાથે ઉપયોગમાં લેવાય છે. માત્ર આ બે પ્રકારના વાદ્યના સૂર અને તાલથી આ નૃત્ય થતું હોય છે અને ઢોલકના થાપે અંગિક નૃત્ય કરતા હોય છે. આ નૃત્ય ખાલી ભાઈઓ જ કરતા હોય છે અને નાચવાળા પગમાં ઘૂઘરી બાંધી વિરાસન દ્વારા ગોળાકારમાં ફરે છે. આખી રાત નૃત્ય ચાલુ રહે છે, છતાં બીજા દિવસે આ લોકોને જરાય થાકની અસર જોવા મળતી નથી. ઘણી વખત રામાયણ મહાભારતના પ્રસંગો પણ વર્ણવાય છે. સવાલ જવાબ જેને ડાંગી આદિવાસીઓ દ્વારા ઠાકરિયા ગીતોમાં ચઢ ઉતાર કહે છે અને આજના ઠાકરિયા ડાંગ આદિવાસીઓની વિશેષતા છે.
Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.